આજ રોજ ચલાલાની મુખ્ય બજાર સહિત વિસ્તારોમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. આ યાત્રા ચલાલા ગાયત્રી મંદિરથી તેમજ ચલાલા નગરપાલિકાથી યાત્રાનું પ્રસ્થાન કરી વિવિધ જગ્યા ઉપર નીકળી હતી, જેમાં ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, પ્રકાશભાઈ કારિયા, જયંતિભાઈ પાનસુરિયા, બાલાબાપુ દેવમુરારી, મહેશભાઈ મહેતા તેમજ ચલાલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીજે રામાણી તેમજ સમગ્ર સ્ટાફ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ તેમજ હરિબા મહિલા કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.
જી, આજે ચલાલા ખાતે હરિબા મહિલા કોલેજની દીકરીઓએ આપણા આદરણીય માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચના મુજબ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન ચલાલા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં દીકરીઓએ તિરંગા લઈને ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે તિરંગા યાત્રા યોજી હતી અને દીકરીઓની અંદર ખૂબ દેશ પ્રેમ અને દેશ પ્રત્યે ખૂબ ઉત્સાહ જોવા મળ્યો અને સમગ્ર હરિબા મહિલા કોલેજના સ્ટાફગણ અને સર્વે મહેમાનો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.